આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ. સમાચાર દર્પણનો આજનો અંક લઈને આવ્યા છીએ હું અશરફ નથવાણી.
અને હું પરેશ મારું.
સૌપ્રથમ નજર કરીએ આજના અંકમાં સામેલ મહત્વની ઘટનાઓ પર. કચ્છ યુનિવર્સિટી ખાતે યોજાયો 14મો પદવીદાન સમારંભ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં 5530 વિદ્યાર્થીઓને એનાયત કરાઈ પદવી. 37 વિદ્યાર્થીઓને સુવર્ણચંદ્રકથી કરાયા પ્રોત્સાહિત. કેરળથી એક સપ્તાહ માટે ગુજરાતના પ્રવાસે આવેલા મહિલા પત્રકાર પ્રતિનિધિ મંડળે કચ્છના કળા, સંસ્કૃતિ અને પ્રવાસન સ્થળોની લીધી મુલાકાત. ઐતિહાસિક શહેર અંજારના 1480માં સ્થાપના દિનની આજે કરાઈ ઉજવણી. અને હવામાન વિભાગે આગામી 27 અને 28 ડિસેમ્બરે કચ્છ સહિત રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ થવાની કરી આગાહી. ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીનો 14મો પદવીદાન સમારોહ ભુજ ખાતે યોજાયો હતો, જેમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં 5530 વિદ્યાર્થીઓને અનુસ્નાતક અને સ્નાતકની પદવી એનાયત કરાઈ હતી. તે સાથે જ 37 વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક સિદ્ધિ માટે સુવર્ણચંદ્રકથી પ્રોત્સાહિત કરાયા હતા. દીક્ષાંત સમારોહને સંબોધતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે શ્રેષ્ઠ કર્મને જીવનની પૂંજી ગણાવીને યુવાનોને ઈમાનદારી, કર્તવ્ય ભાવના સાથે રાષ્ટ્રધર્મ, સમાજધર્મ, પરિવારધર્મ નિભાવવા અનુરોધ કર્યો હતો. તેમણે સત્ય અને કર્તવ્ય ભાવનાને સુખનો આધાર ગણાવીને વિદ્યાર્થીઓને જીવનમાં સત્યનું પાલન કરવા તથા મેળવેલ જ્ઞાનનો સમાજના કલ્યાણ માટે ઉપયોગ કરવા શીખ આપી હતી.
ईमानदारी से, कर्तव्य भावना से, जिम्मेदारी के साथ जब तक जियो अच्छे और श्रेष्ठ कर्म करते हुए जियो, वही हमारे जीवन की सबसे बड़ी समस्याओं का समाधान है। वर्तमान जीवन के भी सुख का आधार और भविष्य का भी निर्माण करने वाला है। श्रेष्ठ कर्म ही जीवन की पूंजी है।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારત વિશ્વની પાંચમી અર્થવ્યવસ્થા બન્યું છે અને હવે ત્રીજા ક્રમની અર્થવ્યવસ્થા બનવા તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા યુવાધન આગળ આવે તેવો અનુરોધ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે કર્યો હતો. તેમણે વિદ્યાર્થીઓને ડિગ્રી મેળવવા સાથે પર્યાવરણ રક્ષણ, જળ વ્યવસ્થાપન, ભારતીય સંસ્કૃતિને અપનાવી વિશ્વમાં તેનો સંદેશ પાઠવવા, નશામુક્ત જીવન અપનાવવા તથા લોકોને પ્રાકૃતિક ખેતી તરફ વાળવા સંકલ્પબદ્ધ થવા અપીલ કરી હતી. કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહન પટેલે પદવીદાન સમારોહ અંગે વધુ માહિતી આપી હતી.
5500થી પણ વધુ વિદ્યાર્થીઓને ડિગ્રી અર્પણ કરવામાં આવી. તેમાં પહેલી વખત, આમ તો જનરલી સામાન્ય રીતે એમ કહેવાય કે 28થી 29 ગોલ્ડ મેડલ આપવામાં આવતા હતા, પણ આ વખતે 37 ગોલ્ડ મેડલ આપણે આપ્યા. અને એમાં જ્યાં આપણને એવું લાગ્યું કે કોઈ દાતા આપણને મળી શકે એમ નથી, તો યુનિવર્સિટીના ખર્ચે પણ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ આપવામાં આવ્યા છે. બહુ ખુશીનો આજે પ્રસંગ છે કે આજના આ પ્રસંગે 1700થી પણ વધુ વિદ્યાર્થીઓએ હાજર રહી અને પોતાની પદવી મેળવી છે. અને મને કહેતા આનંદ થાય છે કે જે વડીલોને આપણે આમંત્રણ આપ્યા હતા એ બધા જ વડીલ મિત્રો આજે આ ખાસ ઉપસ્થિત રહ્યા અને વિદ્યાર્થીઓએ ભવિષ્યમાં પદવી મેળવ્યા પછી કયા નવા પ્રયાસો અથવા તો પ્રયાસો દ્વારા એમને પોતાના જીવનને ઉન્નત બનાવવું જોઈએ એના કેટલાક સિદ્ધાંતો સ્વામી ધર્મબંધુજી દ્વારા તેમજ આપણા મહામહિમ આચાર્ય શ્રી દેવવ્રતજી દ્વારા આપવામાં આવ્યા.
પદવી પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓએ પોતાના પ્રતિભાવો આ રીતે વ્યક્ત કર્યા હતા.
મારું નામ પલનવંશી રાજેશભાઈ છે. મેં સંસ્કાર ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટમાં અભ્યાસ કર્યો છે, જ્યાં મેં બેચલર્સ ઓફ કોમર્સ ઓનર્સમાં ડિગ્રી મેળવી છે અને આજે મને ગોલ્ડ મેડલ મળ્યો છે. સૌથી મોટો શ્રેય તો મારા માતા પિતાને જાય છે કે એમને આટલો સારો મોકો આપ્યો અને મારા ફેકલ્ટીઝ જે સંસ્કાર ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટના જે બધા ફેકલ્ટીઝ છે, બધા બહુ સપોર્ટિવ છે. એમના લીધે આજે હું ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરું છું અને આના પછી મારે બેંકમાં કે જોબ કરવી છે.
હું ઝાલા રુદ્રરાજસિંહ અને મને આજે ગોલ્ડ મેડલ મળ્યું છે BSc Bachelor of Science in Computer Application અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી ઇન્ટિગ્રેટેડ માટે. અને તે 3 વર્ષનો કોર્સ હતો, તે બદલ જેમાં હું પહેલા નંબરે ઉત્તીર્ણ થયો છું, તે બદલ મને રેન્ક અનાયત અને ડિગ્રી આપણા ગવર્નર શ્રી ના હાથે અમને આ ડિગ્રી એનાયત કરવામાં આવી છે. અને તેનું પ્રોત્સાહન વધારવા માટે વિદ્યાર્થીઓના અંદર, કે આજકાલ ઘણા જ વિદ્યાર્થીઓ જે ભણતર મૂકી દે છે અને તેને પ્રોત્સાહન દેવા માટે અને આપણી જ લોકલ એરિયામાં રહીને, આપણા જ નિવાસસ્થાન, આપણા જ ઘર આંગણે કચ્છમાં રહીને આપણે પણ આપણે સારી ઉતરણી અને આગળ ફ્યુચર આપણો સિક્યોર અને સારો બનાવી શકીએ તે બદલ.
મારું નામ અનમ વિશાખા સુરેશભાઈ છે. મેં અત્યારે જ માસ્ટર ઓફ આર્ટ્સમાં ઇકોનોમિક્સ સબ્જેક્ટમાંથી ગોલ્ડ મેડાલિસ્ટ છું. હું સ્પેશિયલ thank you હું મારા માતા પિતા અને ખાસ કરીને અમારા આર્ટ્સ ફેકલ્ટીના ડીન તથા ઇકોનોમિક્સના એચઓડી કલ્પના મેમ સતીજાને thank you કરવા માગું છું કે આજે જે પણ હું જે કાંઈ છું, મારા માતા પિતાની સાથે મારા ગુરુજીનો હું સૌનો આભાર વ્યક્ત કરું છું. મારા જીવનનું લક્ષ્ય છે કે હું પ્રોફેસર બનું આ કોલેજમાં. મને બહુ જ ગૌરવ થાય છે કે મારું સપનું હતું કે હું ગોલ્ડ મેડાલિસ્ટ બનું અને આજે આ મારું સપનું પૂર્ણ થયેલું છે, જે રાજ્યપાલના હસ્તે મને આજે સુવર્ણ ચંદ્રક પ્રાપ્ત થયેલ છે.
કેરળથી એક સપ્તાહ માટે ગુજરાતના પ્રવાસે આવેલા મહિલા પત્રકાર પ્રતિનિધિ મંડળે કચ્છમાં પણ વિવિધ સ્થળોની મુલાકાત લઈ કચ્છની કળા, સંસ્કૃતિ અને પ્રવાસન સ્થળોથી વાકેફ થયા હતા. આ પ્રતિનિધિ મંડળ સાથે આવેલા પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો તિરુવનંતપુરમના નાયબ નિયામક ડોક્ટર આથિરા થામ્પીએ આકાશવાણીને જણાવ્યું કે કચ્છની સંસ્કૃતિ અને ભવ્ય વારસાને જોઈને સૌ પ્રભાવિત થયા છે.
यहाँ पे कच्छ पे बहुत हार्टी welcome मिला है।
हमको बहुत अच्छा लगा उनके साथ ये कच्छ को एक्सप्लोर करके, इनका हिस्ट्री और कल्चर और हेरिटेज को एक्सप्लोर करके हमको बहुत अच्छा लगा। हमें बहुत सारा जानकारी मिली। हमने धोरदो के प्रधान मियाँ हुसैन जी, उनसे भी मुलाकात हुई हमारे, तो उन्होंने हमको समझाया कि कैसे रण उत्सव को मोदी जी जब चीफ मिनिस्टर थे तो उस टाइम पे शुरू किया था रण उत्सव और कैसे धोरदो का जो रणभूमि ट्रांसफॉर्म हो गई, डेवलपमेंट आ गई, बहुत सारे लोगों को उससे फ़ायदा मिला, कैसे लड़कियों का भी एजुकेशन बढ़ते जा रहा है और ये सब समझ के हमको बहुत अच्छा लगा। फिर हमने विमेन डेलीगेशन के साथ रणोत्सव में सारी प्रोग्राम का भी पार्ट कर ली। हमने डांस भी, गरबा डांस भी खेली लोगों के साथ, म्यूज़िक भी सुनी। फिर हमने गुजराती फूड भी एक्सपीरियंस करने को मौका मिला। तो ओवरऑल बहुत अच्छा एक्सपीरियंस था रणोत्सव में और हमको टेंट सिटी में भी रुकने का एक मौका मिला ताकि हमको वो फील भी आ गए। बहुत बहुत अच्छा और अलग तरीका का एक्सपीरियंस था। उसके बाद हमने धोलावीरा भी, जो हैरप्पन सिविलाइजेशन का साइट है, एक्सकवेशन साइट, वहाँ पे जाके उसका हिस्ट्री और हेरिटेज देख के बहुत अच्छा लगा। वो जो हम किताबों में जो पढ़ रहे थे उसको हमको फर्स्ट हैंड एक्सपीरियंस मिला, कैसे है, कैसे काम किया है। तो गुजरात के हिस्ट्री, भारत के हिस्ट्री को समझने में एक मौका मिला हमको। फिर उसके बाद हमने रोगन आर्ट जो प्रैक्टिस करते पद्मश्री अवार्डी अब्दुल गफूर खातरी जी, उनसे और उनके परिवार से मुलाकात हुई। तो उन्होंने हमको डेमोन्स्ट्रेशन भी दिया कैसे आर्ट वर्क करते हैं वो लोग। और जो हमारे साथ जो आ गए हैं महिला पत्रकार, उन्होंने वहाँ से आर्ट भी खरीदी उनका रोगन आर्ट। तो अभी स्मृति वन में हमको दुनिया के पहले वो जो अर्थक्वेक मेमोरियल, वहाँ पे इतना मतलब दी एक्सटेंसिव जैसे तरीके से इन्होंने बनाया है म्यूज़ियम, एक्सपीरियंशियल म्यूज़ियम कहते हैं, जहाँ पे अर्थक्वेक का सिमुलेशन भी है। तो ये बहुत अलग और ख़ास एक्सपीरियंस था। और शाम को हम भुज का सिटी एक्सप्लोर कर रही हूँ, तो यहाँ के हैंडीक्राफ्ट्स और टेक्सटाइल्स में सब लोग इतने मतलब इंटरेस्टेड है और सब लोग शॉपिंग कर रहे, खाना भी, स्वीट्स भी खरीद रहे, ताकि हम वापस जाके केरला में इसके बारे में सब लोगों को बताएंगे, हमारे न्यूज़ में भी इसको कवरेज देंगे। तो ओवरऑल बहुत अच्छा और मज़ेदार एक्सपीरियंस रहा।
કચ્છના સૌથી જૂના શહેર ઐતિહાસિક અંજારનો આજે 1480મો સ્થાપના દિવસ છે. કચ્છના મહારાવ ખેંગારજી પહેલાએ વિક્રમ સંવત 1602ના માગશર વદ આઠમના દિવસે તોરણ બાંધીને અંજાર શહેરની સ્થાપના કરી હતી. અંજાર શહેરની સ્થાપના થઈ તે પહેલા આ વિસ્તાર અંજારવાસ તરીકે ઓળખાતો હતો. અજેપાળના નામ પરથી આ વિસ્તારનું નામ અંજાર પડ્યું હોય તેમ પણ કહેવાય છે. 1956 અને 2001ના ભૂકંપમાં અંજારને સૌથી વધુ નુકસાન થયું હતું. રાજાશાહી કાળમાં અંજાર શહેર ફરતે ગઢ હતો અને પ્રવેશ માટે 5 નાકા હતા. તે અનુક્રમે ગંગા નાકું, દેવળિયા નાકું, સવાસર નાકું, સોરઠિયા નાકું અને વરસામેડી નાકું તરીકે ઓળખાય છે. શહેરના પ્રાચીન ગઢની દિવાલોના અવશેષ આજે પણ જોવા મળે છે. આજે અંજારના સ્થાપના દિન નિમિત્તે શહેરમાં જુદા જુદા કાર્યક્રમો યોજાયા હતા. સવારે શોભાયાત્રા, રમતોત્સવ, સાંસ્કૃતિક કાર્યક્રમોથી શહેર ગાજી ઉઠ્યું હતું. શહેરના સ્થાપના દિન નિમિત્તે અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવ કોડરાણીએ આ મુજબ જણાવ્યું હતું.
સૌપ્રથમ અંજારના સૌ નગરજનોને 1480માં સ્થાપના દિવસની શુભકામનાઓ પાઠવું છું. આજ રોજ અંજાર નગરપાલિકા દ્વારા વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા, જેમાં સૌપ્રથમ એક શોભાયાત્રા નીકાળવામાં આવી અને ત્યાર પછી અજેપા દાદા મંદિરે પૂજા વિધિ કરવામાં આવી અને ત્યાર પછી ખીતી પૂજન કરી અને સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. ત્યારબાદ અંજાર નગરપાલિકા દ્વારા વિવિધ કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા, જેમાં અંજારમાં જે લોકોએ અંજારનું નામ રોશન કર્યું હોય તેવા વિશિષ્ટ વ્યક્તિઓનું સન્માનનું કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં રાજ્ય લેવલે કે રાષ્ટ્રીય લેવલે અંજારનું નામ જેમણે રોશન કર્યું હોય તેવા વ્યક્તિઓને સન્માનિત કરવામાં આવ્યા અને સૌ પ્રથમ વખત અંજારના પૂર્વ નગરપતિઓ જેમણે અંજારને સેવા આપી છે તેવા સૌ પૂર્વ નગર સેવા સદનના પ્રમુખોને પણ સન્માનિત કરી અને આવી રીતે અંજારના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
હવામાન વિભાગે આગામી 27 અને 28 ડિસેમ્બરે કચ્છ સહિત રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદની આગાહી વ્યક્ત કરી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે જણાવ્યું કે કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસી શકે છે.
आगे आने वाले हफ्ते की बात करें तो गुजरात में मुख्य तौर पे अगले 5 दिनों तक जो है मौसम ड्राई बना रहेगा। छठे सातवें दिन जो है हफ्ते के आखिरी एंड में जो है गुजरात के जो है कई हिस्सों में जो है बारिश की संभावना देखने को मिलेगी, जिसमें मुख्य तौर पे हम बात करें डे 6 की, जिसमें 27 तारीख और 28 तारीख को जो है 27 तारीख को नॉर्थ गुजरात और सौराष्ट्र कच्छ के नॉर्दर्न हिस्से, मुख्य तौर पे कच्छ और कोस्टल जो है द्वारका, पोरबंदर, भावनगर, मोरबी, इन इलाकों में जो है रेनफॉल देखने को मिल सकता है। साथ ही बात करें डे 7 की, जिसमें 28 तारीख की बात करते हैं, उसमें नॉर्थ गुजरात के जो है एक्सट्रीम हिस्से, जिसमें बनासकांठा, साबरकांठा, अरावली, महिसागर तथा साउथ गुजरात के जो है मध्य प्रदेश से जो एडजॉइनिंग डिस्ट्रिक्ट्स हैं, छोटा उदयपुर, नर्मदा, तापी, डांग, नवसारी, वलसाड, दमन, दादरा नगर, इन जगहों पे जो है हमें लाइट रेन देखने को मिल सकता है। अगले आने वाले 5 दिनों तक तापमान जो है 3 दिनों तक नो लार्ज चेंज में रहेगा। उसके बाद तापमान ओवरऑल अगर हम बात करें तो वो राइजिंग ट्रेंड में देखने को मिलेगा। 2 से 3 डिग्री की जो है तापमान में बढ़त देखने को मिलेगी। ये बढ़त बेसिकली मॉइस्चर इनकर्शन, जो बारिश का जो कारण है छठे सातवें दिन, वो जो है उससे मॉइस्चर आना स्टार्ट हो जाएगा 3 दिनों के बाद, जिसकी वजह से जो है तापमान में बढ़ोतरी देखने को मिलेगी। इंटरेक्शन होगा ईस्टर्लीज का एंड साउथ वेस्टर्लीज का, सो जिसकी वजह से तापमान में जो है हमें बढ़ोतरी देखने को ओवरऑल गुजरात में मिलेगी। और वार्निंग की बात करें, एज if now जो है अभी किसी प्रकार की हेवी रेनफॉल वार्निंग नहीं। जो रेनफॉल है बेसिकली एक ट्रफिंग जो डेवलप होगी डे 6-7 में, 27-28 के आसपास जो है, उसकी वजह से अरेबियन सी से मॉइस्चर जो है गुजरात की तरफ काफ़ी बनेगा, जिसकी वजह से बारिश देखने को मिलेगी। साथ ही साथ जो है इसका इंटरेक्शन जो होगा, एक एंटीसाइसर है जो इंटरेक्ट करेगा इसके साथ साउथ वेस्टर्ली, और इन इंटरेक्शन की वजह से जो है ये बारिश हमें देखने को मिलेगी।
અને આ સાથે સમાચાર દર્પણનો આજનો અંક અહીં પૂરો થયો. ફરી મળીશું આવતા સોમવારે નવા અંક સાથે. સંકલન રજૂઆત અશરફ નથવાણી અને પરેશ મારુ.